2023માં જીએસટીના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓને BHAVNAGAR પોલીસે ઝડપી લીધા. કોર્ટના આદેશ બાદ બંનેને જેલ હવાલે કર્યા. ભાવનગરની લોકલ crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે જીએસટીના ગુનામાં નાસતા ફરતો આરોપી અબ્બાસ સબીર અલી ખોજા કાલાનાળા ચોકમાં ઊભો છે. જે બાતમીને આધારે એલસીબીની ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા શહેરના શિશુવિહાર વિસ્તારમાં રહેતા અબ્બાસ ખોજા મળી આવેલ, જેને ઝડપીને નીલમબાગ પોલીસને સોંપવામાં આવેલ. તેમજ અખ્તર ઉર્ફે પોક હનીફ શેખ નામના વ્યક્તિને પણ ઝડપી લીધો હતો. જે બંને આરોપીને નીલમબાગ પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરતા કોર્ટે બંનેને જેલ હવાલે કર્યા.